ડીસા તાલુકાના આસેડા ગામની શ્રી નીલકંઠ મહાદેવ મંદિર મહાદેવ મંદિરે ગૌરી વ્રત ઉજવણી કરી હતી. અષાઢ સુદ અગિયારસથી ગૌરી વ્રતનો પ્રારંભ થાય છે. ગૌરી વ્રતને મોળાકત વ્રત તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે આ વ્રતમાં અલુણા ઉપવાસ કરવાની પરંપરા છે. ગૌરી વ્રતની કથા પણ ખૂબ જ પ્રખ્યાત છે. આ વ્રત ગૌરી માતાને પ્રસન્ન કરવા માટે કરવામાં આવે છે. આ વ્રત ખાસ કરીને પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. હિન્દુ ધર્મમાં અનેક પ્રકારના વ્રતો અને ઉપવાસનું મહત્વ જણાવવામાં આવ્યું છે. મહિલાઓ પોતાના સૌભાગ્યની રક્ષા અને સુખાકારી માટે વિવિધ વ્રતો કરે છે. ત્યારે હવે વ્રતો અને તહેવારોનો સમય શરૂ થવા જઈ રહ્યો છે. પરિણીતાઓ અને કુંવારી કન્યાઓ જયા પાર્વતીનું વ્રત ખાસ કરે છે, કારણ કે માતા પાર્વતી અને ભગવાન શિવના આશીર્વાદથી તેમને સારો વર અને ખુશાલ દાંપત્ય જીવનના શુભાશીષ મળે. હાલ અષાઢ માસ ચાલુ છે, ત્યારે અષાઢ મહિનાની શુક્લ પક્ષની તેરસથી જયા પાર્વતીના વ્રતની શરૂઆત થાય છે.
ગૌરી અને જયા પાર્વતીનું વ્રત કરીએ છીએ. સવારે વહેલા ઉઠીને શંકર ભગવાનના મંદિરમાં તેમની પૂજા કરવા આવીએ છીએ, બીલીપત્ર ચડાવીએ છીએ, અબીલ ગુલાલ ચડાવીએ છીએ, શંકર ભગવાનની પૂજા કરીએ છીએ, બધાને પ્રસાદ વેચીએ છીએ અને બધા ભેગા મળીને વાર્તા સાંભળીએ છીએ.